લખતર તાલુકામાં પાટીદાર સમાજ દ્વારા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર તાલુકાના પાટીદાર સમાજની બહેનો દ્વારા લાલ સાડી પહેરી અને સાથે કળશ ઉપાડી ઉગમણા દરવાજાથી કળશ યાત્રા શરૂ કરવામાં આવી હતી, જે કળશ યાત્રા વણા રોડ ઉપર આવેલ ઉમાધામ ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. ને કળશ યાત્રાના કળશમાં રૂપિયા નાખી આ કળશને ભરી દેવાના ઉદ્દેશથી આ કળશ યાત્રા યોજવામાં આવી હતી. ને આ કળશ યાત્રાના કળશમાંથી જે રકમ એકત્ર થશે તે સુરેન્દ્રનગર જિલ્લામાં સામાજિક કાર્યોમાં વાપરવામાં આવશે, જે સામાજિક કાર્યોમાં વિધવા, દેશના જવાન શહીદના પરિવાર અને કોઈ ગરીબ પરિવાર જેવાને અનાજ કીટ આપી સહાય કરવા માટે આ રકમનો ઉપયોગ કરવામાં આવશે અને તે સિવાય અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે પણ આ રકમનો ઉપયોગ કરવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોવિંદ વરમોરા અને સનહાર્ટ ગ્રુપ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી તેમજ ચિમનભાઈ સાપરિયા, પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ હસમુખ હાંડી દ્વારા આ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કળશ યાત્રામાં પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો તેમજ વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા અને કળશ યાત્રાને સફળ બનાવી હતી.